જય સ્વામિનારાયણ Swamibapa. આ 2.5 દિવસનું દિવ્ય સનિધી પર્વ અમારા સૌ માટે અમૂલ્ય અવસર બનીને આવ્યું. અમને આશ્ચર્ય તો ત્યારે થયું જ્યારે અમને ખ્યાલ આવ્યો કે આપે સ્વયં મધ્યસ્થ કાર્યાલયના સંતોને સતત 50 મિનિટ સુધી માર્ગદર્શન આપીને આ દિવ્ય સન્નિધિ પર્વનું આયોજન કરાવ્યું. અને બાપા, એ પણ અમદાવાદમાં હોસ્પિટલના માંદગીના બિછાનેથી. અમે આપના ઉપકાર કેવી રીતે ભૂલી શકીએ? બાપા, આપે અમારા માટે દૂધપાક બનાવ્યો એ અમે હોંશે હોંશે જમીને રાજી થઈ ગયા. આપે આપની દેહી ક્રિયાને ઠેલીને પણ અમારા માટે દૂધપાક બનાવ્યો, એ પણ 91 વર્ષની ઉંમરે. ફોટા પડાવવા માટે આવીને ઊભા રહી ગયા. પણ અમને ક્યાં ખબર હતી કે 91 વર્ષની ઉંમરે આપને સતત બેસવું કેટલું તકલીફ ભરેલું છે. આપ છતાં 2 કલાક અને 26 મિનિટ સુધી સતત બેસી રહ્યા. સ્વામી, આપનો આ કેવો પ્રેમ! સ્વામી, આપ તો સદાય નિસ્વાદી મૂર્તિ છો, છતાં આપે દિવસના 7-7 નવા મેનુ અમારી માટે સિલેક્ટ કર્યા. અમે શું જમશું, કેવું જમશું, કેટલું જમશું તેની ચિંતા કરતા રહ્યા. અમે આપના પ્રેમને કેવી રીતે ભૂલાવી શકીશું? બાપા, આપ તો સાક્ષાત શ્રીજી મહારાજનું સ્વરૂપ છો. આપના દર્શનની એક ઝલક મેળવવા માટે લોકો તલપાપડ થાય છે, એવા આપે અમને આ 2.5 દિવસમાં 9 કલાક અને 26 મિનિટ સતત સુખ આપ્યું. અને બાપા, અમે તો વેરાન રણ જેવા, એમાં તો એકાદ વાદળી વરસે તોય આનંદની હેલી છવાઈ જાય, પણ આજ તો આપ અનરાધાર વરસ્યા અને હિંડોળે ઝૂલતા અમને આ રંગોત્સવની સ્મૃતિ આપી. અમે આપના ઉપકાર કેવી રીતે ભૂલી શકીશું બાપા? આપે અમને બ્રહ્મધામનો કોલ આપ્યો અમારા મોક્ષ માટે, આપનું સ્વરૂપ ઓળખાવ્યું અમારા મોક્ષ માટે. આ 2.5 દિવસ આપ માત્ર ને માત્ર અમારા થઈને રહ્યા છો બાપા. સ્વામી, હવે આજે અમે વિદાય લઈ રહ્યા છીએ ત્યારે આપને એક જ પ્રાર્થના કરીએ કે આવા ને આવા અમને દર્શન દેતા રહેજો, આવું અમને સુખ આપતા રહેજો.